ગ્રામજનોએ પીછો કર્યો આપી થઈ ગયા ગતરાત્રીના સમયે સારણ ગામમાં એક શંકાસ્પદ કાર જોવા મળી હતી ગ્રામજનોએ પીછો કરવા છતાંય હાથમાં લાગી ફરાર થઈ ગયા હતા સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો ગતરાત્રીના લગભગ બે વાગ્યા નરસા સારણ ગામના યુવાનો કાર લઈને બહાર ગયા હતા જો ચોરાત્રીના સમયે ઘરે પરત આવી રહ્યા હતા ગામમાં પ્રવેશતા જ એક શંકાસ્પદ ઝાયલો કાર નજરે પડી હતી કારમાં સવાર યુવકોને શંકાસ્પદ ગતિવિધિ જણાતા તેઓ નજીક જઈ રહ્યા હતા જોકે તેઓ પહોંચી તે પહેલા જજાણીયા ઈસમોએ ઝાયલો કાર ફૂલ સ્પીડમાં હંકારી મૂકી હતી થોડા દિવસ પહેલા જ ગામમાં મોટી ચોરી થઈ હોવાથી ગ્રામજનો પણ સતર્ક બન્યા હતા જેથી ગ્રામજનોએ તેઓનો પીછો કર્યો હતો તે દરમિયાન સારણથી સાયખા માર્ગ પર ટર્નિંગ નજીક जायलो कार रोडनीचे उतरगी हती ते दरम्यान पिछो करी रहेला ग्राम जनो पण नजदी कावी पोंचे आता परंतु जायलो कारमाथी पांच जेटला इच समो नीचे उतरी જેથી ગ્રામજનો ભયભીત બની તેઓને પકડવાની હિંમત કરી ન હતી સાયલો કારમાંથી ઉતરેલા ઈસમોએ કારને રોડ ઉપર ખસેડી ફરીથી કાર હંકારી મૂકી હતી અને તેઓ કોઠિયા માર્ગ તરફ ભાગ્યા હતા ગ્રામજનો હિંમત દાખવી સતત પીછો કરી રહ્યા હતા દરમિયાન તેઓએ વાગરા પોલીસને પણ જાણ કરી હતી જેથી પોલીસ પણ એક્ટિવ થઈ ગઈ હતી અને તાત્કાલિક દહેજ સહિત આસપાસના વિસ્તારોમાં નાકાબંધી કરી હતી ઝાયલો કાર ત્યાંથી વાહિયાલ થઈ ઓછણ અને ત્યાંથી પહાજ માર્ગે પડી હતી ગ્રામજનો સતત પીછો કરતા રહ્યા હતા દરમિયાન પહાજ ગામ નજીક જીઆરડી જવાનું ઉપર ગાડી ચડાવવાનો પણ પ્રયત્ન કર્યો હતો જોકે તેનો આ બાદ બચાવ થયો હતો અજાણે ઈ સમો થી રોજા ટંકારિયા માર્ગે ફૂલ સ્પીડે કાર ભગાડી ફરાર થઈ ગયા હતા ગ્રામજનોનું કહેવું છે કે ઝાયલો કારમાં પાંચ જેટલા ઈ હતા જેમના પહેરવસથી શીખ જ્ઞાતિના લાગતા હતા અને કારમાં ડુક્કર પણ જોયા હતા જેથી ડુક્કર પકડવા આવતા લોકો હોવાનું પ્રાથમિક અનુમાન છે જોકે પોલીસ વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ ચકાસી રહી છે અને શંકાસ્પદ કારની તપાસ કરી રહી છે